જો ભાઈ, પાના નંબર છ ઉપર છે નકશો. જોયો બધાએ?
હા.
હવે આ નકશો છે ને, એ પહેલો કોનો છે ભાઈ? વડોદરા, એકતાનગર, સુરત. શું કહે છે ભાઈ? બે સ્થળ વચ્ચેનું અંતર, નજીક અને દૂર. આપણે આમાં શું શીખવાનું છે ભાઈ?
નજીક.
નજીક અને દૂર. જો આમાં મેં આપણે માલપુરનો નકશો ઉતાર્યો છે, બરાબર? હવે તમે જુઓ અહીંયા કે ભાઈ, પેલું મેઘરજ, આંગળી મૂકો તો મેઘરજ ઉપર. લો, જોયું ભાઈ બધાએ મેઘરજ?
હા.
હવે ત્યાંથી આપણે આગળ જઈએ તો પહેલું શું આવે છે? અહીં મેઘરજથી આમ જાવ તો પહેલું શું આવે છે અહીંયા? અમલઈ.
અમલઈ.
મળ્યું? હા, જો આ નકશો છે ભાઈ, એ નકશો જાય છે મેઘરજથી માલપુર. તો ભાઈ, મેઘરજથી માલપુર જઈએ તો પહેલું સૌથી નજીક શું આવે, સૌથી દૂર શું આવે? ભાઈ, ગાજણ મળ્યું? ગાજણ.
હા.
હા, પછી જવાય માલપુર. ક્યાં જવાય? માલપુર. ચલો, હવે આપણે ગોવિંદપુર, આપણા ગામનું નામ ગોવિંદપુરથી માલપુર જવું હોય તો પહેલું શું આવશે નજીક?
ગોવિંદપુર.
તમે રિક્ષામાં જાઓ છો ને, માલપુર જઈએ તો માલપુર જતા પહેલા રસ્તામાં શું શું આવશે? કયા કયા સ્ટેશન આવશે? અહીંથી જઈએ તો પહેલું શું આવે? ખોડિયાર મંદિર. પહેલું શું આવે?
ખોડિયાર મંદિર.
ખોડિયાર મંદિરથી આગળ જઈએ તો રક્ષેશ્વર મહાદેવ આવે ને?
હા.
પણ ભાઈ, આપણી સ્કૂલથી સૌથી નજીક શું કહેવાય?
ખોડિયાર.
હા, શું કહેવાય નજીક?
ખોડિયાર.
ખોડિયાર મંદિર. તો માલપુરથી, ગોવિંદપુરથી માલપુર જઈએ તો સૌથી પહેલું નજીક કયું હશે?
ખોડિયાર.
ખોડિયાર મંદિર. અને સૌથી દૂર?
માલપુર.
માલપુર. સૌથી દૂર આપણે જોવાનું છે બેટા નજીક શું પડે, બરાબર?
માલપુર.
આપણે ખાલી બે સ્થળ વચ્ચેનું અંતર. તો જો અહીંયા લખ્યું છે પચીસ કિલોમીટર લખ્યું છે ને આપણા નકશામાં, ચોપડીમાં નહીં, કે ભાઈ આપણે અહીંથી મોડાસા જવું હોય તો કેટલા કિલોમીટર થશે?
પચીસ.
પચીસ કિલોમીટર, બરાબર? એટલે અહીંયાથી તો ઘણું બધું દૂર થઈ જાય, મોડાસા દૂર પડે ને. તો સૌથી નજીક શું પડે ભાઈ આપણને?
ખોડિયાર મંદિર.
ખોડિયાર મંદિર. અને એના પછી માલપુર.
માલપુર.
વેરી ગુડ, ખબર પડી ગઈ ભાઈ, નજીક અને દૂર.
હા.
ચલો ક્લેપ કરી દો.